ના ના, હું તમને એમ કહું કે તમે કોઈ વડાપ્રધાન છો કે મોદી બીજા છો નહીં કે હું તમારાથી બીવું છું, એવું બીજું તો કોઈ એવી વાતો તો છે નહીં કે મને બીક લાગે.
એ સાહેબ, આખી વાત સમજતા નથી. અમારે ક્યાં એટલી આઈડિયા મારે સાંભળો સાંભળો, અમે એવા બધા માણસ હોય છે, તમારે ફોન જ હું કામ કરવો જોઈએ? મેં ક્યાં તમને આમંત્રણ દીધું તમે મને ફોન કરો?
ના યાર, આમંત્રણ તો તમે નહીં દીધો, પણ તમે આવી રીતના વિરોધ ઉઠાવો ને એ માટે અમારે ફોન કરવો જોઈએ.
ના ના, પણ હવે તમે ના છો ભાઈ, તમે આટલી બધી તકલીફ હોય, પેલા તમારે તમારું નામ દેવામાં તમને આટલી બધી તકલીફ પડે છે તો પછી આ કરવા નીકળાય જ નહીં ને. આ જાગૃત માણસનું કામ છે, તમારું કામ નથી.
પણ
તમે હું કામ ફોન કરો?
હું નામ કની જોડે લઈ શકું ખબર હે?
હા, તો હવે અમે વ્યવસ્થિત ન હોય તો મારા ભાઈ સાંભળો સાંભળો, અમે વ્યવસ્થિત, સાંભળો, અમે વ્યવસ્થિત ન હોય તમે હારા માણસને ફોન કરો ને, અમારે એવું કામ કરવો જોઈએ?
વ્યવસ્થિત માણસ હોય, ગુડ માણસ, દેવનો માણસ હોય ને એની જોડે નામ લઈ શકું. તમારે એમ નામે કેવી રીતે કેવું?
નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક ચોંકાવનારા કોલ રેકોર્ડિંગની વાત આજે તમારા સમક્ષ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. એક અજાણ્યો પુરુષ મનસુખ રાઠોડને ફોન કરે છે અને સીધો સવાલ કરે છે, "તમેઘ રાવળદેવનો વિરોધ કેમ કર્યો?" પરંતુ મનસુખ રાઠોડ શાંતિથી જવાબ આપે છે, "પહેલા તમારું નામ કહો, તમે કોણ બોલો છો?" ઘણો પ્રયત્ન છતાં પણ તે પુરુષ પોતાનું નામ કહેતા ઇનકાર કરે છે અને પછી શરૂ થાય છે ધમાકેદાર તર્ક-વિતર્ક. મનસુખ રાઠોડ સ્પષ્ટ કહી દે છે કે મેં તો કોઈનો વિરોધ કર્યો જ નથી. આગળ શું શું થયું, કેમ થયું, આ વાયરલ કોલની આખી સચ્ચાઈ સાંભળો.
હાલો,
હા કીધું, જય માતાજી.
જય ભીમ.
શું કર્યું?
કોણ બોલો?
હા, પેલો તમે કંઈક રાવળ સમાજનો કંઈક વિરોધ ઉઠાવ્યો હતો.
મેં કઈ સમાજનો વિરોધ નથી ઉઠાવ્યો.
હા, તમે કહેવા હતા કે રાવળદેવ ડાક નો વગાડીએ કે આવું બધું કર્યું.
કોણ નો વગાડી?
તમે નતા કહ્યા કે રાવળદેવ ડાક નો વગાડે, રાવળદેવને આપરચોટ લાગે, કેવી રીતની લાગે એ મને સમજાવો.
એટલે તમે કોને ફોન કર્યો છે?
હા, તમને જ કર્યો ફોન તો મેં.
એટલે કોને તમને, એટલે કોને એમ?
તમે ક્યાંથી બોલો? આ નંબર અંદર હતો આવેલો છે.
હું તો અટાણે મોઢેથી બોલું છું.
મોઢેથી તો વાત સાચી, મને મોઢેથી બોલું છું.
હા,
એમાં તમે વિરોધ કરો કે રાવળ સમાજ ડાક વગાડીએ કે બીજા નો વગાડીએ કે એવું બધું કોઈક વિરોધ કહેવાય ને.
ઈ તમે છે ને ઈ જે રાવળદેવને ફોન કરવાનો છે ને, ઈ ફોન તમે મને કર્યો છે.
ના ના, રાવળદેવને નહીં, તમે રાવળદેવ અંગાત વિરોધ ઉઠાવો, તમારો જે વાત એ જ મેં સાંભળીને જ કર્યો હે.
તો તમે કહો છો ને ડાક વગાડવાનો વિરોધ કર્યો, તો શેનો ડાક વગાડવાનો વિરોધ કર્યો?
હા, એટલે મારે થોડુંક માહિતી લેવી કે તમે ડાક વગાડો અને તમે રાવળદેવનો હક લાગે ને. તમે નતા કહ્યા કે ગમે એ જ્ઞાતિ વગાડીએ કે?
હા, ગમે એ જ્ઞાતિ વગાડીએ. હા, ધંધો છે ને, ધંધો છે.
ના ના, ધંધો નહીં યાર, આ ડાક તો રાવળદેવનું જ છે. ધંધો ગમે એ કરતો.
કોણ એટલે તમે આવું કરી ડાક છે ઈ તમે હવે મારી વાત સાંભળો કે બ્રહ્મા, વૈશ્ય, ક્ષત્રિય, એમાં હવે સાંભળજો, ચાર ચાર વર્ણ બનાવ્યા આપણી સમાજના હિન્દુ ધર્મના.
તમે કયા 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 બનાવી?
હે,
મને પેલું સમજાવો ને યાર.
જો બ્રહ્મા, ક્ષત્રિય,
એક, બે,
વૈશ્ય અને શૂદ્ર.
ત્રણ, ચાર.
એટલે તમે બ્રાહ્મણમાં આવો?
હું મારો ભાઈ બ્રાહ્મણમાં ન આવું,
એમ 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 હું ખાલી બીજું ન બોલો. તમે બ્રાહ્મણમાં આવો?
ન આવું બ્રાહ્મણ.
તમે ક્ષત્રિયમાં, તમે ક્ષત્રિય, સાંભળો એક મિનિટ, એક મિનિટ,
મારી વાત સાહેબ, હું તમને ક્ષત્રિય ન આવું,
તો બરોબર. વૈશ્યમાં આવો?
ન આવું,
શૂદ્રમાં આવો?
ન આવું.
તો તમે શેમાં આવો?
હું એક આ મારી વાત સાંભળો તમે. આ તમે રાવણ, હું મારી વાત,
એમ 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 બીજું ભાઈ મારી તમે બીજું નો મારે ભાઈ હું જેટલું પૂછું, તમે અટાણે ફોન કર્યો છે ને એટલે જેટલી વાત છે ને એટલા પૂરતી. આ તમે ચાર વર્ણમાંથી તમે શેમાં આવો એ પેલા કયો મને.
હું તમને એમ કહું છું કે તમે જે તમે જાતિની વાત કરી ને,
હા, એમ હું તમને જાતિ વિશે આ ચાર, આ મારી વાત પેલા તમે, હા
હા, અઢારે જાત. મારી વાત 2 મિનિટ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો 2 મિનિટ ખાલી. હું તમને શું કહું પહેલી વાર, આ અઢારે જાતિ આવે ને,
તમે હું એમ 18 જાતિને છોડી દો, ચાર વર્ણમાંથી તમે કયા વર્ણમાં આવો એમ હું તમને પૂછું છું.
હું તમને એમ કહું છું કે હું રાવળ દેવ એટલે રાવળ દેવ જ.
તો યાર બીજી આલા બાલા મારો ને ખોટી વાતો કરો ને તમે ફોન કરીને તમને ખબર ન હોય તો તમે એ બાબતમાં મારી વાત ન કરો. તમે આ ચાર વર્ણમાંથી તમે શેમાં આવો એ હું તમને પૂછું છું.
હું એમાંથી એકમાંથી ન હું રાવળ દેવ છું યાર.
તો પણ રાવણદેવ આવે શેમાં એમ કહું છું.
તમે બધા તમે હા, હું રાવળ દેવ તમને કહું, હું જાણતો ન હોત ને તો મેં તમને ફોન બી ન કર્યો હોત કે તમે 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 મારી વાત સાંભળો, તમે બધા,
રાવણદેવ ક્યાં? પણ હવે યાર તમે જાણો, હું તમને આપણા હિન્દુ સાંભળો સાહેબ, એ રાવણદેવ તમારું નામ બોલો, તમારું નામ શું છે?
મારું નામ તો જે છે ઠીક છે, પણ હું તમને શું કહું છું,
ના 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 ના, પેલા તમારું નામ બોલો, તમારું નામ શું છે?
તમારું નામ ને તમે કઈ જાતિના એ મને સમજાવો ને પેલું.
તો ઉભા રે યાર, તમે તો પછી ફોન હું કામ કરો? તમે તમારું નામ દેવાના, તમને એનું તમારા નામની તમને ખબર નથી, તમે ફોન કરો ભલા માણા.
હું તમને એમ કહેવા માંગુ છું કે હું મારા નામની
મારે કાંઈ સાંભળવું નથી, મારે પેલા તમારું નામ શું છે કયો, પછી વાત કરી.
મારે તમારું તમે કઈ જાતિના એ મને કહો, મારે ખાલી એટલું જ જાણવું.
અરે યાર તમે બીજી વાત ન કરો.
હા, તમે નતા કહેતા, તમે નતા કહેતા કે તમે નતા તમે
તમારું તમે પણ પેલા, અરે સાહેબ હું કહું છું તમારું નામ ઠામ સરનામું દ્યો પેલા, તમે કોણ બોલો છો?
હું રાવળ દેવ જ બોલું છું. હું તમને એમ કહું છું,
આ પણ રાવણદેવ ક્યાં ગામના બોલો છો, ક્યાં જિલ્લાના બોલો છો, શું તમારું નામ છે?
તમારું તમે કયા જિલ્લામાંથી બોલો, તમારું શું નામ?
એમ એમ જો મેં મારું નામ દઉં છું, રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામના મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, મોબાઈલ નંબર 9537901723. હાલો બોલો, હવે તમારું નામ બોલો.
એવું એમ? એટલે તમે આ વિરોધ ઉઠાવ્યો છે શેના માટે ઉઠાવ્યો તો મને જણાવો.
સાહેબ તમે મને, તમે તમારું નામ વગરની વાત ન કરો, અમે તમારું નામ હોય તો જ વાત કરો ને, નહીતર તમારું નામ ન હોય તો મારા રાવણદેવનું કામ જ નથી. તમારું નામ બોલો.
મારું નામ બધું જ છે, પણ હું તમને એમ કહું છું કે તમે વિરોધ
નહીં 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 નહીં, નગર ફોન કાપી નાખું છું, કેમ કે એવો ટાઈમ મારી પાસે નથી ભાઈ.
ટાઈમની વાતો નથી. હું તમને કહેવા કે તમે
ના ના, તમારું નામ બોલો પેલા, તમે તમારું નામ દો, તમે કોણ બોલો છો ને ક્યાં ગામથી બોલો છો?
હું મારું નામ બામ બધું હું ચેકથી જણાવીશ જ.
નહીં નહીં, પેલા અત્યારે આપો ભાઈ, પછી આપણે વાત કરીએ.
હું પેલું
આપણે વાત છે ને, આ આખું પિક્ચર થાય પેલા પિક્ચરનું બોર્ડ પડવું જોઈએ કે આ ફલાણું પિક્ચર ચાલુ થાય છે.
હું તમને
તમારું પેલા કમ્પ્લેન્ટ આપો, તમારી.
એ તમારી રાઈટ, તમારી વાત છે કે ભૂલથી ચાલવું જોઈએ, પણ મારી
સાહેબ, પેલા તમારી કમ્પ્લેન્ટ આપો. મારે કોઈ આમાં શું છે કે એમ નામ ઠામ વગરનો, મા બાપ વગરના માણસોને એમ વાત નથી કરતા અમે. મા બાપ નામ ઠામ બધું દ્યો, પછી આપણે વાત ચર્ચા કરી.
મારી જોડે મારો ભાઈ બધું જ છે, નથી એમ નહીં.
પણ બધું છે તો તમે બોલો ને, તો તમને કઈ માતાજી ના પાડે?
હું
રાવળદેવ તમને અટણ કોઈ કુળદેવી ના પાડે નામ બોલવાની?
તમે મારો કહેવાનો મતલબ એક જ વિષય કે તમે દેવ વિશેનું બોલો ને કે દેવ કોઈ દુનિયામાં છે.
એમ નહીં, તમે ને અટાણે કઈ માતાજી નામ દેવામાં બી છે તમારે અટાણે? જો તમે રાખી રાવળદેવ, તમારી પાસે દેવનું જોર હોય તોય તમે નામ દેવામાં બીઓ છો, તો તમે માતાજીનું નામ લઈને પેલા તમે ડાક વગાડીને કયો કે હું ફલાણો ભાઈ બોલું છું એવું બોલો.
અરે ના ના, તમારી વાત રાઈટ છે કે હું કોણ બોલું છું હું,
ના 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 ના, એમ રાઈટ બાઈટ નહીં. તમે માતાજીનું સ્મરણ કરો, શ્રાવણ માનું તમારે જે કુળદેવી હોય ને એનું નામ લઈને કયો કે હું આ ફલાણો ભાઈ બોલું છું એવું નામ દો.
પણ તમે મારું નામ લેવાનું તમે કીધું કે તમારે કુળદેવનું મારી કુળદેવી
તમે આખી વાત સમજતા નથી. હવે માતાજીનું નામ હોય, માતાજીએ નામ પાડ્યું છે તો તમારું જ નામ હોવું જોઈએ ને.
મારી મૂળ માતાજીએ મને કીધું, પણ મને એવું કીધું કે અલ્પ માણસો અંગાત ખોટું નામ નહીં લેવાનું, એ કીધું.
તો પણ અલ્પમાં સાંભળો, તો નામ નો દેવા માણે ફોન ન કરે ને. તમે કોણ કે તમે ફોન કરો? તમે નામ લેવાનું ના પાડતા એને ફોન કરવાની હા પાડે?
પણ આ તમે વિરોધ ઉઠાવે એટલે હું તો
એમને તમે તમારી માતાજી નહીં એ નામ લેવાનું ના પાડે છે તો ફોન કરવાની હા પાડે છે.
ના ના, હું તમને એમ કહું કે તમે કોઈ વડાપ્રધાન છો કે મોદી બીજા છો નહીં કે હું તમારાથી બીવું છું, એવું બીજું તો કોઈ એવી વાતો તો છે નહીં કે મને બીક લાગે.
એ સાહેબ, આખી વાત સમજતા નથી. અમારે ક્યાં એટલી આઈડિયા મારે સાંભળો સાંભળો, અમે એવા બધા માણસ હોય છે, તમારે ફોન જ હું કામ કરવો જોઈએ? મેં ક્યાં તમને આમંત્રણ દીધું તમે મને ફોન કરો?
ના યાર, આમંત્રણ તો તમે નહીં દીધું, પણ તમે આવી રીતના વિરોધ ઉઠાવો ને એ માટે અમારે ફોન કરવો જોઈએ.
ના ના, પણ હવે તમે ના છો ભાઈ, તમે આટલી બધી તકલીફ હોય પેલા તમારે તમારું નામ દેવામાં તમને આટલી બધી તકલીફ પડે છે તો પછી આ કરવા નીકળાય જ નહીં ને. આ જાગૃત માણસનું કામ છે, તમારું કામ નથી.
પણ
તમે હું કામ ફોન કરો?
હું નામ કની જોડે લઈ શકું ખબર હે?
હા, તો હવે અમે વ્યવસ્થિત ન હોય તો મારા ભાઈ સાંભળો સાંભળો, અમે વ્યવસ્થિત, સાંભળો, અમે વ્યવસ્થિત ન હોય તમે હારા માણસને ફોન કરો ને, અમારે એવું કામ કરવો જોઈએ?
વ્યવસ્થિત માણસ હોય, ગુડ માણસ, દેવનો માણસ હોય ને એની જોડે નામ લઈ શકું. તમારી અંદર નામે કેવી રીતે કેવું? પણ તમે સારા માણસ નતા આમ તો અમારી ઉપર વિરોધ ઉઠાવ્યો ને યાર.
અરે મેં તમારો વિરોધ જ નથી, મને તમારું નામ દેતા નથી, મેં તમારો વિરોધ ક્યાંથી ઉઠાવ્યો હોય?
સારા માણસ હોય તો વિરોધ ન ઉઠાવો જ ને. ઉઠાવે છે રાવણ દેવનો, એટલે મારો તો હવે રાવણ દેવ કીધું, હું રાવણ દેવ છું.
રાવ આખી વાત સમજતા નથી. રાવણ દેવનો વિરોધ નથી ઉઠાવ્યો, અમે રાવણ દેવ છીએ, એટલે અમે રાવણ દેવ, હું રાવણ દેવ છું, તમે રાવણ દેવ થોડા છો, હું રાવણ દેવ છું.
તમે રાવણ દેવ છો, તમે વિરોધ કેવી રીતે ઉઠાવો કે રાવણ દેવને આકર્ષિત લાગે ને દેવની રીતે આમ છે ને તેમ છે?
એટલે એ તો અમારા આ અનુસૂચિત જાતિમાં આવું બધું બને છે એની વાત કરું છું, હું ક્યાં તમારી વાત કરું?
તમે જાણતો ના ના, તમે ના ના
પેલા તમે માતાજીનું નામ લઈ લ્યો રાવણદેવ, તમે ડાક વગાડીને પેલા મેલડીને કહો કે મારું નામ આ છે, તમે નામ વગરની નનામી બાળકી બનો.
ના ના, મારી વાત સાંભળો, હું મારું નામ બી લઈ લઈશ. પણ તમે ક્યાં રાવણ દેવને ક્યાં અમુક જગ્યા અમુક તમે નતા કહેતા કે તમારી માતા કેમ નહીં, તમારી માતા તમે નતા કહેતા?
તમે આખી વાત પેલા તમે તમારું નામ દ્યો. એ ભાઈ, તમે રાવણદેવ ફાટમ ફાટા ના કરો, તમે તમારું નામ દ્યો.
નામ તો મારું પણ તમારે તમારી અંદર કેવું લેવા લઈને જ કરું યાર.
તો પછી મૂકી દો ને, માતાજીને કયો ને તમારું નામ દઈ દે. તમે માતાજીને કયો, મેલડીમાં ડાક વગાડીને કયો હું ફલાણો ભાઈ બોલું છું.
હા, મેલડી માનું ડાક તો માતાજીનું નામ તો લેવાની કોઈ જરૂર નહીં. મારી વાત સાંભળો, વ્યવસ્થિત તમારી મારી અંદર વાત કરી હોત ને તો હું મારું નામ નામ બી બતાવો.
તો ફરી અમારી જ વાત કરી ભાઈ. એ સાહેબ, જો તમે કીધું હું પણ તમે તમારું નામ દેવા રાજી નથી તો પછી આ તમારા કામની વાત નથી ને.
એક જ મિનિટ, હું મારું નામ, મારું સરનામું બધું આપી દઉં તમને. તમે મારી અંદર
ના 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 સાહેબ, તમે આપતા તો નથી. એટલે કહ્યું ના તમે ને માતાજીને તમે 33 કરોડ દેવતાએ કીધું કે તારું નામ દેતો નહીં, તમને નામ દેવામાં એટલી બધી બીક લાગે, તમે બીજું કરો એવું. અને મેં તો મારા મોબાઈલ નંબર શીખી દીધું, મારો ગામ, જિલ્લો, તાલુકો બધું દીધું સાહેબ.
મને કોઈ નામ લે કે તમારી વાત રાઈટ છે. કાલ તમે ફોન
ઈ કરી શકે. હવે તમે તમારું નામ નો દઈ શકતા, તમે આ દેશની રક્ષા કરી શકો. તમે હવે તમારી પાસે આવ્યો હોય તમે કરો, હું તમે મળદેના પીએમ કરો સાહેબ. જેનું નામ નો દઈ શકતા એ તમે શું રક્ષા કરી શકો?
ના ના, એ તમારી વાત,
તમે તમારું નામ દેવામાં તમને બીક લાગે છે.
મારી વાત સાંભળો. હું જે બી છું એ હું બરોબર છું.
અરે ભાઈ, મારી વાત સાંભળો. તમે જે હું તમને નથી કે તમે ફોન કર્યો એટલે મેં તમને પૂછ્યું ને, તમે ફોન ન કર્યો મેં ક્યાં તમને કોઈ દી રિંગ કરી છે? અને હું તમને ઓળખું છું, તમે તમારી ઓળખાણ નથી દઈ શકતા, તમે તમારું નામ નથી દઈ શકતા. સો સાહેબ, અમારે શેની વાત કરવાની?
હું મારું નામ લઈશ પણ તમે તમારું લેક્ચર જ બંધ નહીં કરતા ને યાર.
ના ના, પેલા નામ દ્યો પછી જ.
મારું નામ બામ બધું લો, પણ મને
નહીં, લેક્ચર પેલા એટલા માટે જ કરી છે, પેલા નામ દ્યો તે પછી જ ડિબેટ થાય. અટાણા 10 મિનિટ જતા તમારા નામ વામ હતી ભાઈ, તમે નામ બોલો.
મારું નામ દઉં, મારું નામ બી આપી દઉં, બધું આપી દઉં, પણ તમે મારી અંદર પેલી 10 મિનિટ વ્યવસ્થિત વાત કરો તો મને નામ આલવું તમે.
આપી દો. ના, પેલા વાત નહીં, પેલા નામ બોલવું પડે સાહેબ. વાત નહીં, પેલા આધાર કાર્ડ આપવું પડે. ભાઈ હું ફલાણો ભાઈ છું. આમાં નામ વગરની મારે કોની હારે વાત કરવી? હું મળદે હારે વાત થોડી કરું, હું નામ ટામ વાળા હારે વાત કરું છું.
વોટ્સઅપ કરો, વોટ્સઅપ કરો,
કેમ કે આ જગતમાં હાલે છે વાંધો નામનો.
વોટ્સઅપ કરો,
હે,
વોટ્સઅપ કરું.
હા, વોટ્સઅપ છે ને?
હા, વોટ્સઅપ કરું કહેતા હોય મારું નામ, એડ્રેસ બેડ્રેસ બધું, મારું ગામનું નામ બધું.
ના ના, પણ આમાં બોલો ને, વોટ્સઅપ હું કામ કરવું છે?
પણ તમે મારી અંદર પેલી આવી રીતે વાત મત કરો, પેલી વ્યવસ્થિત વાત કરો.
આટલી બધી તકલીફ.
હું તમે બોલો એ પેલું
હું તમારી હારે વ્યવસ્થિત, પણ તમે તમારું નામ મોઢેથી કેમ બોલતા નથી?
મારું નામ તો હું બોલો, પણ હું તમને હું એમ કહું મારું નામ બોલો, પણ વિરોધ તમે કેમ ઉઠાવ્યો?
હવે તમે નામ દ્યો પછી આપણે બે વાત કરીએ એમ કહું છું.
આ નામ લઉં તો કહી દેશો ને.
હા,
પણ હું મારું નામ લઉં તમને તો તમને તો તમારો દેવની ખબર નહીં, તમે નામ હું લઉં.
સાચી વાત. મને એ હમણાં દેવ બતાવું, બધું બતાવું, પછી તમે તમારો દેવ બતાવો, બધું આપણે ડિબેટ કરીએ, પણ તમે તમારું પેલા નામ તો બોલો.
મારું નામ, હું શિહોરી તાલુકાનો છું.
સિહોર.
શિહોરી, શિહોરી.
સિહોરી. પછી તમારું નામ?
મારું નામ દિનેશ છે.
દિનેશભાઈ રાવળ.
હા,
તો દિનેશભાઈ રાવળે ફોન કર્યો હતો, બીજા દિનેશભાઈ ક્યાંથી આવ્યા?
ઈ દિનેશભાઈ બીજા અને આ દિનેશભાઈ બીજા છે.
એ સિહોરીના જ હતા સાહેબ. તમે બીજું નામ દો, તમે તમારું સાચું નામ નથી.
એ શિહોરીના, શિહોરીના, હું બી શિહોરીનો છે.
આપણે મોડું થાય.
મારું ગામ છે બુકોલી, શિહોરી તાલુકો છે મારું. મારું ગામ બુકોલી છે.
બિપોરી,
બુકોલી.
બુકોરી. બોલો, હવે તમારે શું તકલીફ છે? આવું બોલો એમ.
મારે તકલીફ એક જ, આ તમે મને આવી રીતનો પ્રેમથી વ્યવસ્થિત વાત કર્યો, હું તમને મારે ખાલી મારે તમારી અંદર તો અપીલ નહીં કરું.
કઈ? પેલા જ ભાઈ મેં તમે જો અમે પ્રેમ, સાંભળો સાંભળો, એક પ્રેમથી જ વાત કરી કે તમારે જે તકલીફ હોય, તમારો વાંધો એ વાત કરો ને.
મારે વાંધો એવો જ છે કે હું તમને એમ કહેવા કે તમે કહેવા કે આ દુનિયામાં દેવ નથી, આમ છે તેમ છે, રાવળ દેવ છે એ બી ખાલી બનાવીને એમની મજૂરી માટે પેટ ભરવા માટે થઈને ભીખ માગવા ફરે.
એ તમે પોતે ઈ કર્યું સાહેબ, ઈ બિઝનેસ છે, ઈ ધર્મ નથી.
એ બિઝનેસ નથી, બિઝનેસ નથી,
તો ઈ શું છે?
નહીં, એ તો અમને અમારા શંકરે આપ્યું છે.
એટલે ભાઈ ક્યાં કણે આપ્યું છે?
તારે શંકર દેવે આપ્યું છે.
પણ ક્યાં ગામથી આપ્યું, ક્યાં કઈ રીતે, એનો કયો ધર્મમાંથી, ક્યાં સાઇલમાંથી આપ્યું?
અમે જો એ અમને હું તમને શું કહું, મને શંકરે આપ્યું છે
એમ સાંભળો સાંભળો, કઈ સાઇલમાં કઈ રીતે દીધું તું, ક્યાં વડવાને દીધું તું, કેવી રીતે દીધું તું?
એવું એમ.
હા,
હા, તો એ હું ડિટેલ લઈને તમને ફોન કરીશ.
તો એ તો હું તમને પેલા પાકા પાયે જાણી લ્યો કે દીધું તો ક્યાં રહી ગયા, કઈ જગ્યાએ દીધું તું, કેવી રીતે દીધું તું?
હવે એક મારી વાત સાંભળો, હું તમને કહું, તમારે પોતાને તમને ખબર હોય, તમે તમારો જન્મ ક્યાં આગળ થયો?
હા, કેનો ધર્મ?
તમારો
અમારો ધર્મ માનવ ધર્મ.
ધર્મની જન્મ તમારો ક્યાં આગળ થયો?
મારો જન્મ કેવી રીતે એમ?
હા હા,
મારી માના પેટમાંથી.
કેટલા વાગે થયો?
હે,
કેટલા વાગે થયો, કેટલી મિનિટે થયો, કઈ વારનો થયો અને શું દિવસનો થયો, શું ટાઈમનો થયો, કઈ તારીખ હતી, કઈ સાલ હતી?
ઈ પાછો ઈ સાંભળો સાંભળો એ ભાઈ, ઈ જન્મ તારીખના દાખલામાં લખ્યું જ બધું. ઈ હું તમને તારીખ ટાઈમ બધું લખ.
એ મારી વાત સાંભળો. હું તમને એમ કહું છું કે મને તો આવી બધી મને ડિટેલ છે, તમારે મારી જોડે માહિતી લેવી. હું તમારું સરનામું પૂછ્યું, તમારું જાતેનું, તો બી તમને ખબર નહીં.
હા, મારી જાત જણની છે.
મને પૂછો
એ ભાઈ, મારી જાતિ સાંભળો, મારી જાતિ જણની છે, હું પુરુષ છું.
કલાક, ટાઈમ, મિનિટ, મારો જન્મ કલાક, ટાઈમ, મિનિટ, કઈ જગ્યાએ છે, ટાઈમે થયો, કેટલા વાગે થયો, કેવી રીતે થયો, બધી બધી ડિટેલ છે.
સાંભળો, તમારે સાંભળો એ સાહેબ, ઈ ડિબેટ નો કહેવાય. જન્મના તારીખના મિનિટથી તમારે શું મતલબ છે? તમારે જે દેવથી વાંધો છે એટલો જ કરો ને. કદાચ હું એમ કહું કે હું ફલાણી તારીખને એટલા વાગ્યે જન્મો તો તેથી હું ફેર પડે. હાલો, હું કયો, હું 1989 રાતના 12:45 જન્મો છું. હાલો, હવે
ગલત ગલત તારીખ છે, હું દેવ બોલું, ગલત તારીખ,
તો કહે છે ગલત તારીખ છે, તો એ દાખલાનું. હવે તો કઈ તમારે હવે તારીખ મળ્યા પછી હવે આગળ કરો ને.
ગલત ગલત તમે કહેતા હોય ને, ગલત ટાઈમ તમે ગલત બતાવ્યો, તમે કહેતા હોય જગ્યાએ.
ઓ યાર, હા, તમે બીજી વાતો કરો, તમારે જેટલો વાંધો છે એટલી વાત કરો ને એમ કહું છું. હવે તમારે તારીખ ને એનાથી શું મતલબ છે? તમારે શું દુખાવો છે એ કયો ને? પેટમાં દુખે છે, છાતીમાં દુખે છે?
હું એમ કહું, હું તો તમને એટલી અપીલ કરું છું મારો ભાઈ કે રાવણ દેવ સમાજનો વિરોધ મત કરશો.
અમે રાવણદેવ, અમે પોતે રાવણદેવ છીએ, અમે ઈ જ સમાજ છીએ એમ કહું છું.
તમે રાવણ દેવ છો તો યાર તમારે વિરોધ ના કરાય ને યાર. હું હમણાં મારે
હવે આખી વાત સમજતા નથી. અમે ડાકલા વગાડ્યા છે તો વિરોધ એમાં શેનો કર્યો? અમે તો દેવ અમારી સમાજમાં જે કાંઈ અમારી અંધશ્રદ્ધા છે એની જ પૂરતી વાત કરી છે. રાવણ દેવની કોઈ સમાજ અમારી પાસે લખેલી નથી હોતી. અમારા અમે ડાકલા વગાડતા એટલે અમારી સમાજના જે રાવળિયા હોય એને અમે કહેતા હોઈએ. પછી તમે કઈ રાવળ છો ને તમે અમારી સમાજના રાવળ દેવ છો, તમે મેઘવાળ સમાજના રાવળ છો.
હું રાવળિયો નહીં, હું રાવળ દેવ છું. રાવળિયા કેમ કહેવાય? પેલા ઢોલકા વગાડે ને તમારી બાજુ ઈરાય તમે હશો એક.
ઈ એવું અમે ખબર પડતી. રાવળ દેવની જ વાત કરું છું હું. રાવળ દેવ, તમે મેઘવાળ સમાજના રાવળ છો?
હા, તમે ના કીધું રાવળિયા, એ રાવળિયા કઈ બાજુ બોલે? તમારી બાજુ બોલે. આ રાવળ દેવ છે અમારા બાજુ.
સાંભળો સાંભળો, એક મિનિટ ભાઈ, મારી વાત સાંભળો. તમે હાલો ભાઈ રાવળ દેવ, હાલો ભાઈ રાવળિયા નહીં, રાવળ દેવ, રાવળ દેવ છો તમે, મેઘવાળ સમાજના છો?
હું રાવળ દેવ ભાગતા ભાગતા ભાગતા
એમ નહીં, તમે મેઘવાળમાં ડાક વગાડવા જાવ છો?
મેઘવાળમાં નહીં ગયો હું છું.
હે, તો તમને ક્યાં ખબર હોય?
મારી ઉંમર બી નાની છે, મારી વાત સાંભળો, મારી ઉંમર બી નાની છે, પણ આમાં એવું છે કે તમે રાવળ દેવ છો ને યાર, તમારા દેવ ગતિનો તમારા દેવને દેવ છે.
હા, એટલે અમારા દેવ, અમે રાવળ દેવ છે તોય દુખી છે, એટલે કઉ છું કોઈ માતાજી એવી હોય બળુકી તો અમારું દુઃખ ભાંગે.
તમે તો તમારા લક્ષણે આવી રીતના તમે વિરોધ કરો, તમારા લક્ષણે તમે દુખી છો યાર. તમે આવી રીતનું કોઈ દેવ હોય તો અમારી ઉપર મૂકી દે, આમ કરી દે, તમારા દુઃખથી તમે દુખે છો, પણ દેવનું નામ ખોટું મત ખરાબ કરો યાર.
આખી વાત સમજતા નથી. એટલે તો અમે માતાજીને કહી છીએ કે અમારા લખણ સુધારી દે એવી દેવ હોય તો કયો ને કે અમે અપલખણ છે તો લખણ આવી જાય એમ કઉ છું. એવું કાંઈ તમારી પાસે કોઈ દેવ ખરી?
ઉડાડી દે એવું જોઈએ છે ને, ઉડાડી દે એવું જ દેવું જોઈએ છે ને.
હે હા, બસ એ મોકલી દો ફોનમાં તો ક્યાંય હોય તો.
હા, તો હું ફોનમાં નહીં, હું તમને બતાવી દઉં. તમે કઈ બાજુના છો?
હું કઈ બાજુ નહીં, હું આમ તો આમ ઉગમણી બાજુનો છું.
ઉગમણી બાજુનો, કઈ ગમે બાજુના ભલે રહ્યા, એ ઘણી તમારી બાજુમાં નાનું મંદિર કોઈ બી દેવનું તો હશે.
હું અત્યારે મંદિર પાસે જ ઊભો છું.
એ મંદિરના મંદિર છે ને, એ મંદિરની તસવીર ઉપર ખાલી પાટું મારો, તમને ખબર પડે દેવકન કહેવાય.
હાલો મારું ધારો ચાલુ રાખો, કે વિડીયો કોલ કરું છું, ચાલશે. ઉભા રહ્યો, પાટું મારું જો, ઉભા રહ્યો. હાલો, કયા કિના નામથી પાટું મારું?
તમારા નામથી ગમે દેવ હોય, દેવને કે તારા બળ હોય તો મને મારી નાખજે, એટલું કઈ પાટું મારો.
હા પણ હાલો, જો હવે હું બોલું છું કે જો મારી તારા સાંભળો, જો હું હવે તમે સ્પીકર ફોન સાંભળો.
અને તમે ના મારો તમારા માવી તરફ એમ નહીં, તમે ના મારો તમારા, તમે ના મારો તમારા માવી તરફ ફેર કહેવાય. દેવ તમે ના.
હા હા, હું જો મારું છું પાટું, સાંભળો. જો આ એક છે, કઈ દેવ છે ખબર નથી, બાકી ખાલી સિંદૂર વાળો પાણો કરેલો. જો હું પાટું મારું છું, જો મારી તારામાં તેવડ હોય તો એક પાટું મારું છું ને મને પાડી દે. કાંઈ બોલતો નથી, કાંઈ બોલતા નથી હજી.
હા હા, તો રહી રહીને ખબર પડશે, બોલતું નથી ને એ તો હજુ દેવના પરસા આવ્યા નથી તમને.
કેટલા વાગે? એટલે કાલે પ્રમદી કેટલા દીમાં, કેટલા દીમાં મને ખબર પડશે?
એ તમને દેવ હજુ એ તો તમને એ તો લાલ તમને હવે ખબર પડી જાય. મૂકી શકો યાર, 6 મહિના પછી મને યાદ કરશો દેવ મને.
એમ હાલો, કદાચ 6 મહિનામાં હું મરી જાઉં તો કદાચ આ નંબરમાં કોઈ મેલો બેલો આવે તો કાંઈ નહીં, આવી જાઉં.
હા, આવીશ આવીશ, ચોક્કસ આવીશ.
ઓકે, હવે આ સિવાય બીજું કઈ પરસો નથી ને?
હા, ઓકે. ફોન તો નહીં આવે, પણ હું તમને શું કહું, પણ તમે દેવને પાટો તો માર્યો ને?
હા હા, અહીંયા અમારા પોતાના ઘરના દેવ હોય એટલે અમે ગમે તે પાટા મારતા હોય.
હા, તો મેં કીધું યાર તમારું. હા, વાંધો નહીં. તમારા જો મને તમે ફોનમાં ડફો બનાવતા હશો તો તમારા માવી તરફ ફેર કહેવાય, અને તમે અઠેર માવી તરફ ના હશો, તમે પાટો માર્યો છે બેન.
હે, શું કે? ના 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 ના, અરે અમારા આ ઘરના દેવ છે, અમે અમારી રીતે પૂજતા હોય એટલે અમારા પાટા ખાય, ઢીકા ખાય, બધું ખાય. કેમ કે અમારા દેવ એમાં અહીંયા થઈ ગયા હોય ને અમારા.
તો આપણા ઘડી તમે કહો અમારા ઘરના, તમે એવું કહે કે અમારા દેવ જ નથી, તો ક્યાંથી આવી દેવ?
ક્યાં દેવ? આખી વાત સમજતા નથી. મારી મા રહી છે મોટી કુળદેવી છે, મારા છોકરાની વહુ છે ને એ કુળવધુ છે.
એ જ બધી વેમો છે.
તમારા એટલે હવે તો કઈ વેમો છે. એટલે મા વગરનો છોકરો ક્યાંય જીણ્યો કોઈ?
એ ખરી એ વાત રાઈટ છે, પણ હું તમને એમ કહું કે મા બાપ,
આપણે કઈ માની વાત હાલે છે ઈ માની વાત કરો ની.
હું ઈ માની વાત નહીં કરતો, ઈ માં છે ને ઈ માં વગર
બીજી માનો અમે જોઈ નથી ભાઈ. જો બીજી માં ક્યાંય ભેગી થતી હોય તો મને કહીજો, તો અમે ન્યા આવીએ. અને એકાદી માર
હું તમને એમ કહું છું કે કહેવત નહીં કે ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી જ હોય. ઉમરાવાળી હાડી લઈને ન આપે તો ડુંગરાવાળી રાજી ન થાય.
હવે તો અમે ઉમરા વાળીને માનીએ છીએ, જો ઉમરા વાળીને માનીએ છીએ અને અમે એનું કરી છીએ.
તમે
તમે કીધું એ મેં બધું કર્યું. હવે મને કાંઈ બીજો એકાદો પરસો હોય, કાંઈ ઘોડો ગધાડો બનાવી નાખે એમ હોય ને એવું કાંઈ હોય તો એવું કંઈક દેવ એકાદી હોય તો મોકલો, સ્પીકર રાખીને કરો, કંઈક મંતર બંતર દો તો હું મંતર બોલું. તમે જે કાંઈ વિદ્યા હોય ને તમે જેટલા મંતર કહો હું અહીં બોલું.
એવું એમ ને?
હા હાલો, તમે જે કાંઈ મેલી વિદ્યાના મંતર હોય ને તમે જે ત્યાં મને ઝાપ ઝપાવો ને હું અહીં ઝપું.
હા, તો હું તમને 10 મિનિટમાં તમને ફોન કરું, મંત્ર બોલું.
હાલો 10 મિનિટ અટાણે ભાઈ જસ ચાલુમાં, બસ મારી પાસે ટાઈમ ન હોય. અટાણે તમારી પાસે કોઈ મંતર હોય તો બીજા ફોનમાં સાંભળો, તમે મંતરની ખબર ન હોય તો કોઈ તમારો હોય બીજા ફોનમાં ફોન કરીને મને જેટલા મંતર કયો એ હું બોલું.
ચાલુ નહીં, હું 10 મિનિટમાં તમને મંતરની મને હું ધંધો કરવો સાહેબ, હું ખરાબ નહીં કરતો. મને ના મંતરની ખબર હોય ને તો હું દુનિયામાં ફરતો જ ન હોય એમ.
એટલે એટલે તમે એ અમે માનતા નથી, એટલે હું તમને કહું છું, તો તમે એ જ કહી દો ને કે આવું કઈ છે નહીં એમ. એ તો હું તમને કહું.
વાંધો નહીં, તમને એ તો ખબર પડી જાય દેવ કનક કેવડે એમ.
હા, અટાણે તમારે કઈ મંતર વંતર વાળી દેવું હોય, કોઈ લીંબુ મંતર કઈ અઢી દાણા અડદના, તમારે કાંઈ એવી કઈ બળુકી દેવું હોય કે માણસને મારી નાખે અને કાંઈ એમ કઈ કરોડપતિ બનાવી દે, બાકી બધાની પથારી ફેરવી નાખે એવી દેવ હોય એ કયો તો એ આપણે આમાં કાંઈક કાંઈક તો બતાવો એમ કહું છું, એકાદું તો બતાવો.
એ તો હું એ પણ તમારી વાત રાઈટ છે, પણ બતાવે એવું તમને ફોન હોવાનો તમને જાણવા મળે ને.
ફોન નહીં, ફોન જો ફોન તેની માણે બનાવ્યો છે અને એ વિજ્ઞાન ટેકનોલોજીએ કામ કર્યું.
હું હારું ના ના, એ બતાવવાની વાત કરો. તમે કઈ જગ્યા રહો, હું તમને કાલે ફોન કરું એ જગ્યા
બરાબર. હવે તમે રાવણદેવ એક કયો, મારી પાસે હું આજે ફોનમાં વાત કરું એ કઈ કંપનીનો મોબાઈલ છે એટલું ખાલી દેવ કયો ને.
એટલું કહું એમ ને. સાચું બોલશો ને?
હા હે
સાચું બોલશો ને?
હા સાચું બોલી જાઓ, ન બોલું મારા બાપમાં ફેર હોય. આ મારી પાસે કઈ કંપનીનો મોબાઈલ છે એ કહી દો, અને મારે આ કયા કાર્ડમાંથી હું વાત કરું છું?
એવું એમ?
હા, આ ક્યાં કઈ કંપનીનો કાર્ડ છે, ક્યાં ટાવરનો કાર્ડ છે?
તો તમને 10 મિનિટમાં મારે વિધિ કરીને કહેવું પડે.
એમ એ ભાઈ વિધિ ન કરવાની હોય, હવે વિધિ છે નહીં કરવાની. જો આવા ગપ્પા મારો ન્યા આ થાય છે આખા દેશમાં, આનેથી ને જ અમે સુખી છીએ.
તમારી જોડે મારી તમારી જોડે વિવો, તમારી જોડે વિવો નો ફોન હે?
કયો છે?
વિવો કંપનીનો ફોન હે?
હા,
વિવો નો હે ને?
ઈ તમે ક્યાં ગપ્પા મારો મારા ભાઈ, મારી પાસે સેમસંગ નો ફોન છે.
તમારા મનની વેમો છે, સેમસંગ નહીં વિવો નો છે. તમે જુઠ્ઠું બોલો, તમારા દેવની પડી ન હોય.
ના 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 ના, હાલો ઈ વાતમાં ફેલ ગયા. હવે આ કાર્ડ કયું કયો કયું છે?
હવે તમે પહેલા જ સવાલમાં ગલત બોલ્યા તો કાળમાં તમે જુઠ્ઠું બોલવામાં શું ફરક પડે?
ના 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 ના, ખોટી વાત છે, ખોટી વાત છે. નો.
चलो आज फिर थोड़ा मुस्कुराया जाए, थोड़ी थकी हुई जिंदगी को गुनगुनाया जाए। रास्ते कठिन हों तो क्या, कदम थमते नहीं। अंधेरों के बादल हों तो क्या, सूरज दमकते नहीं।
हम तो वो परिंदे हैं जो तूफानों में भी उड़ते हैं, टूटे सपनों पर भी उम्मीदों के दिए जलते हैं। जिंदगी एक सफर है, कभी खुशबू, कभी धुआं। हर मोड़ पर मिलता है खुद से मिलने का नया बहाना। गमों को छोड़ो, चलो ख्वाब नया सजाया जाए। थोड़ी थकी हुई जिंदगी को आज फिर गुनगुनाया जाए।
Where you can direct a voice, create realistic dialogue, and so much more. Edit these placeholders to get started.